નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું વડોદરાના પાદરા પાસેના બ્રિજ દુર્ઘટનાની. આજે એક મોટી દુર્ઘટના ગુજરાતમાં બની ગઈ. વડોદરા પાસે પાદરા નામનું એક શહેર છે અને ત્યાંથી જે ધોરીમાર્ગ પસાર થાય છે ત્યાં ગંભીરા નામનો એક પુલ જે છે એ પુલ તૂટી ગયો, બ્રિજ તૂટી ગયો બરાબર વચ્ચેના ભાગમાંથી, અને એમાં 4 વાહનો એ વખતે જ્યારે પુલમાંથી પસાર થતા હતા એ નીચે ગયા અને અત્યાર સુધીમાં 12 લોકોના એમાં મોત થયા છે, બીજા કેટલાક ઘાયલ થયા છે. એ બધા સરકારી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. મૃતાંકનો આંક વધે એવી શક્યતા નકારી શકાય નહીં, પરંતુ એવું જાણવા મળ્યું છે કે જે લોકો સારવાર લઈ રહ્યા છે એમાંથી કેટલાક લોકો બહુ ગંભીર છે અને આ આંકડો કદાચ વધે. આપણે ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે હવે જે હોસ્પિટલમાં દાખલ થયા છે એમાંથી કોઈનું મૃત્યુ ન થાય અને સૌ ઝડપથી સાજા થઈ જાય. આપણા પીએમ નરેન્દ્રભાઈ મોદીએ પણ આ બાબતે એક દુઃખની લાગણી વ્યક્ત કરી અને ઘાયલ લોકો ઝડપથી સાજા થાય તેવી એને પણ એક પ્રાર્થના કરી છે. આજે આખો દિવસ આ ચર્ચા ટીવીમાં અને મીડિયામાં ખૂબ ચાલી, સોશિયલ મીડિયામાં. સવાલ સાહેબ એ છે કે આ દુર્ઘટના થઈ, 12 લોકોના મોત થયા, સરકાર એની સહાય જાહેર કરી, પરંતુ સાહેબ ખરેખર જે જવાબદાર છે એવા કોઈ અધિકારી સામે પગલાં લેવાશે ખરા? સરકાર તો દર વખતે કહે છે, આમાંય તપાસ સમિતિ નિમી હતી, જે વડોદરાના હરણીકાંડમાં નિમી હતી, સુરતના તક્ષશિલા કાંડમાં નિમી હતી, રાજકોટના ગેમ ઝોન કાંડમાં નિમી હતી, મોરબીની અંદર ઝૂલતા પુલની દુર્ઘટના બનીને 141 જણના મોત થયા ત્યારે પણ તપાસ કમિટી બનાવી હતી. શું થયું તપાસ કમિટીમાં? કોઈની ઉપર સાહેબ પગલાં લેવાતા નથી ને લેવાય છે તો એવા નાના માણસો ઉપર લેવાય છે અને મગરમચ્છને બધાને બચાવી લેવાય છે. અહીંયા જે પાદરાની અંદર વડોદરા પાસેનું જે પાદરા છે, આમ તો આણંદથી વડોદરા એટલે સૌરાષ્ટ્રનો જે વાહન વ્યવહાર છે એને મધ્ય ગુજરાત સાથે જોડતો આ ધોરીમાર્ગ છે. ત્યાં જે આજે દુર્ઘટના બની સાહેબ, એ પુલ 40 વર્ષ જૂનો હતો, એટલે આપણે એના બાંધકામ વિશે કાંઈ ટીકા ટિપ્પણી નહીં કરીએ. 40 વર્ષે કોઈ પણ વસ્તુ તૂટે, પરંતુ સાહેબ જે અધિકારીની આ જોવાની જવાબદારી છે, બાંધકામ ખાતાના અધિકારીની, એને કેમ ગંભીરતા ન લીધી? એટલું જ નહીં, ત્યાંના જિલ્લા પંચાયતના એક સદસ્ય, એક સભ્યે એમને પણ એમણે રજૂઆત કરી હતી અને કલેક્ટરને પણ રજૂઆત કરી હતી કે સાહેબ, આ પુલ છે ને એ આ નબળો થતો જાય છે, ઘણા વર્ષ થઈ ગયા છે અને ક્યારેક આમાં એક મોટી હોનારત સર્જાશે, તો તમે આને રિપેર કરો. પરંતુ સરકારી તંત્ર એને આ વાત કાને ધરી જ નહીં. અત્યારે બધા લૂલો બચાવ કરે છે, પરંતુ કોઈએ કાને વાત ધરી નહીં. એના પરિણામે આજે આ દુર્ઘટના બની અને 12 લોકો જે નિર્દોષ લોકો છે, બરાબર છે, એમાં બાળકો પણ છે, મહિલાઓ પણ છે અને પુરુષો પણ છે, એ સાહેબ એનામાં દુઃખદ મૃત્યુ થયા બધાના. સાહેબ, સરકારે તો કંઈક કરવું જોઈએ કે નહીં? કોઈ પણ કાંડ બને એટલે તમે તપાસ સમિતિ નિમી દો, પછી એમાં ખરેખર જે જવાબદાર મોટા અધિકારીઓ એની સામે પગલાં લેવાતા નથી. નાના નાના હોય સુપરવાઇઝરો ને આ તે એવા બધા ઉપર પગલાં લેવાય છે અને સરકાર તપાસનું ફીંડલું વાળી દે છે. સરકારને માણસના મોતની કોઈ કિંમત જ નથી. પછી જાહેરાત કરે કે મૃતકના પરિવારને 4 લાખ રૂપિયા આપશું. એટલે ભાઈ, એક માણસની જિંદગીની કિંમત 4 લાખ રૂપિયા? 4 લાખ શું કામ? 25-25 લાખ રૂપિયા આપો સાહેબ. અને એ 25 લાખ રૂપિયા આ દુર્ઘટનામાં જે જવાબદાર હોય ને એ અધિકારીના ખિસ્સામાંથી કઢાવો, એના પગારમાંથી કઢાવો. તમે સરકાર આપે છે પૈસા, તો સરકાર કાંઈ કોઈના ખેતરમાં હળ હાંકવા જાય છે? સરકાર એટલે કોણ? પ્રજાએ ચૂંટેલા પ્રતિનિધિઓ એ પોતે ક્યાંય કોઈના દાડીએ જાય છે? પૈસા તો, ટેક્સ તો પ્રજા ભરે છે, પ્રજાના પૈસામાંથી તમે આપો છો. તમે કે એમાં નવાઈ કરો છો? અને શું કામ પ્રજાના પૈસામાંથી આપવા જોઈએ? જે અધિકારીની બેદરકારી છે, બાંધકામ ખાતાના જે અધિકારી છે અધિકારી પાસેથી વસૂલ કરો. ત્યાંના જે કલેક્ટર છે ને કલેક્ટર પાસેથી આ પૈસા વસૂલ કરો સાહેબ. ત્યાંના જે ધારાસભ્ય છે ને એની પાસેથી આ પૈસા વસૂલ કરો. એટલું જ નહીં, ત્યાંના સંસદ સભ્ય આવતો એની પાસેથી આ પૈસા વસૂલ કરો સાહેબ. આ 4 જણની મુખ્ય જવાબદારી છે. પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ રજૂઆત નહીં કરવાની, સામાન્ય માણસ રજૂઆત કરે. અને આવડા મોટા એન્જિનિયરો જેના પગારો 1-1.5 લાખ રૂપિયા હોય છે સાહેબ, એને કોઈક રજૂઆત કરે ત્યારે તેને ખબર પડે કે આ પુલ નબળો છે. તમારી આખી ખાતામાં એવી કોઈ સિસ્ટમની વ્યવસ્થા નથી, કોઈ સુપરવાઇઝર નથી, કોઈ ઇન્સ્પેક્ટર નથી કે જે 2 વર્ષે, 5 વર્ષે, દર વર્ષે સાહેબ પુલની કેટલી મરામત કરવાની જરૂર છે અથવા જરૂર છે કે નથી, પુલ કેટલો નબળો થયો છે એ જોવાની જવાબદારી કોઈની નહીં. પગાર જ તમારે ખાવાનો. અને સાહેબ, આવા કેટલાય કાંડ બનશે, અટકશે નહીં. શું કામ? સરકારથી કોઈ બીતું જ નથી. સરકારની એસી કે તેસી, કારણ કે સરકારની ક્યાં ત્રેવડ છે કોઈ અધિકારી સામે પગલાં લેવાની? એટલે અધિકારીઓ પેધી ગયા છે, એને ખબર છે કે આપણી કોઈ જવાબદારી નક્કી થવાની નથી, આપણે તો એ લીલા લહેર છે. ફરી પાછો બીજો કાલ આ બધું ભૂલાઈ જશે, 15 દિવસ પછી બીજી કાંઈક એવી ઘટના બનશે એટલે સૌ મીડિયાને બધા ત્યાં લાગી જશે.
પરંતુ સાહેબ, નક્કર પગલાં તમે કેમ લેતા નથી? તમે શું કામ બચાવો છો? ગુજરાતના એક માણસની જિંદગીની કિંમત કે તમારા ભ્રષ્ટ અધિકારીની તમારી કિંમત છે? અને સરકારની જરા એબ નથી સાહેબ, સરકારને કોઈ કંટ્રોલ નથી. આવી નબળી સરકાર તો અત્યાર સુધી ક્યારેય કોઈએ જોઈ જ નથી. કોઈ અધિકારીઓ સાહેબ, સરકારને તો કાંઈ કોઈ ગણતું જ નથી એમ કહો તો તમે ચાલે. ભૂપેન્દ્ર પટેલ કે આદેશ આપી દીધા છે, શું કરો એવા આદેશને? આવા કેટલાય તમે આદેશ આપ્યા છે, કોની સામે સાહેબ પગલાં લીધા? જરાક તો શરમ કરો, જરાક તો શરમ કરો. આ નફ્ફટ તંત્ર સામે પગલાં લેવામાં તમને કોની બીક લાગે છે? તમારા હાથ ક્યાંય ખરડાયેલા છે? તમે કાંઈ આમાં પાપ કર્યું છે? તો શું કામ તમે અધિકારીઓ પાસેથી આ કામ લેતા નથી ને એને જવાબદારી ઠેરવતા નથી? એક વખત કડક સજા કરો સાહેબ, તો બીજી વાર આવી ઘટના નહીં બને ગુજરાતની અંદર. કોઈની મા ગઈ છે, કોઈનો દીકરો ગયો છે, કોઈની બેન ગઈ છે, કોઈનો બાપ ગયો છે, કોઈનો ભત્રીજો ગયો છે સાહેબ. આ બધા સાવ નિર્દોષ હતા, એને એના પુલને કાંઈ લાગતું વળગતું નહોતું અને કમનસીબે પુલ વચ્ચેથી તૂટ્યો અને 12 લોકો છે એ અત્યારે આ પુલ દુર્ઘટનાનો ભોગ બન્યા સાહેબ. એમના પરિવાર છે એ બધા નોંધારા બની ગયા. તમારા 4 લાખ રૂપિયામાં શું તંબુરો થવાનો છે? આ રકમ વધારો સરકારમાંથી નહીં, જે જવાબદાર અધિકારી છે ને સાહેબ, એના ખિસ્સામાંથી, એના પગારમાંથી આ રકમ કઢાવો તમે 25-25 લાખ રૂપિયા એની જવાબદારીમાં આવે છે. આટલી હદે તંત્ર નફ્ફટ બની ગયું છે છતાં સરકારના પેટનું પાણી હલતું નથી. એનો અર્થ એ થયો કે આ સરકાર પણ અસંવેદનશીલ બની ગઈ છે. પ્રજા ક્યાં જાય? તમને હોશે હોશે 156 સીટો આપી દીધી એટલે તમે રાજા થઈ ગયા? 156 સીટ આપી દીધી એટલે તમારે મનફાવે એમ વહીવટ કરવાનો? આ પ્રજા છે હો, આંગળી પકડીને જે પ્રજા ગાદીએ બેસાડે છે ને એ જ પ્રજા તમને પાછી ધક્કો મારી અને ખુરશી ઉપરથી નીચે ઉતારી મૂકશે. માણસની જિંદગીની કિંમત તો સમજો. કેટલા કેટલા કાંડ થયા ગુજરાતમાં, એક ડઝન કાંડ થયા, કોઈની ઉપર પગલાં નથી લેવાયા સાહેબ. જે ખરેખર જવાબદાર હતા એની સામે નથી લેવાના. આલિયા માલિયાને ચડાવી દીધો અને મોટા મગરમચ્છ હતા એ બધા છટકી ગયા. એને રાજ્યાશ્રય કોણ આપે છે? તમે લોકો બધા આપો છો, તમારામાંથી આપે છે બધા. તમે આદેશનું નાટક કરશો, તમે પછી સીટ નીમશો, મહિનોથી 2 મહિના, 3 મહિના, 4 મહિના જતા રહેશે અને સહાયની જાહેરાત કરી દીધો, તમારું કામ પૂરું થઈ ગયું. તમારે મન તો ક્યાંક તો સાહેબ સરકાર જેવું પ્રજાને લાગવું જોઈએ એવો તો વહીવટ કરો. અને આ ભાજપના જેટલા જૂના કાર્યકરો છે ને, જે સમસમીને બેસી ગયા છે સાહેબ, એ લોકો હવે બહાર આવવું પડશે. એને સાચી રજૂઆત છે કેન્દ્ર સુધી પહોંચાડવી પડશે. એને આ ગુજરાતની આખી વાત છે અમિતભાઈ સુધી પહોંચાડવી પડશે. એને આ ગુજરાતની બધી સાવ પોલમપોલ છે સાહેબ. પાર્ટીમાં તો છે જ, સરકારમાં પોલમપોલ છે, અધિકારીમાં પોલમપોલ છે.
તમે લોકો વિરોધ પક્ષને પાડી દેવામાં બધું ખડકી દો છો, સત્તાનો બેફામ દુરુપયોગ કરો છો, પણ પુલ તમે રિપેર નથી કરતા, કારણ કે તમને એમાં રસ જ નથી પ્રજાની સલામતીની અંદર. કોઈક આ વાત દિલ્હી સુધી પહોંચાડો, બહુ મોડું થઈ ગયું છે અને એટલું બધું બગાડી નાખ્યું છે આ લોકોએ કે પછી કોઈથી સુધારવું પણ બહુ અઘરું થઈ જશે. ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે જે લોકો ઘાયલ થયા છે ઝડપથી સાજા થઈ જાય અને જે લોકોના આમાં મૃત્યુ થયા છે એમના આત્માને ઈશ્વર શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ. અસ્તુ, નમસ્કાર.